પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા મેડિકલ કોલેજના ડોક્ટરોમાંથી અમુક ડોક્ટરોને નિયમો અનુસાર ડ્યુટી આપવામાં આવતી નથી, જેને લઈ અને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ વિવિધ વિભાગોમાં મેડિકલ કોલેજના ડોક્ટરો ફરજ બજાવે છે, પરંતુ છેલ્લા થોડા સમયથી મેડિકલ કોલેજના અમુક ડોક્ટરો નિયમ અનુસાર ફરજ બજાવતા ન હોય અને માત્ર દર્દીઓની તપાસનો રાઉન્ડ લઈ જતા રહેતા હોવાની ફરિયાદ ઉઠી છે, જેને લઈ અને આગેવાન રમેશ સાદિયા દ્વારા હોસ્પિટલના સિવિલ સર્જન મારફતે મેડિકલ કોલેજને રજૂઆત કરી છે.
મારું નામ રમેશ સાદિયા. ભાવસિંહજી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસરોને હાલ ગામડામાં ડ્યુટી માટે મોકલવામાં આવે છે. હાલ મેડિકલ કોલેજ હેઠળ ફરજ બજાવતા અમુક ડૉક્ટરો માત્ર રાઉન્ડ ડ્યુટી આપવામાં આવે છે, જેથી મેં હોસ્પિટલ સિવિલ સર્જન સાહેબને લેખિતમાં રજૂઆત કરી તમામ મેડિકલ કોલેજના ડૉક્ટરોને નિયમ અનુસાર ડ્યુટી આપવા એવી મારી માંગ છે, નમ્ર અપીલ છે.
હોસ્પિટલના ભૂતકાળમાં નર્સિંગ સ્ટાફ પોતાની મનમાની ફરજ બજાવતા હતા, ત્યારે હવે આ હોસ્પિટલમાં મેડિકલ કોલેજના ડોક્ટરો પોતાની મનમાની ફરજ બજાવી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.